નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ની જે નવી સ્વઅધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વઅધ્યયન પોથીના ભાગ 5ની અંદર જે ગણિત વિષયનું પ્રકરણ નંબર 11 આપેલું છે બીજ ગણિત, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 6ની જે આ સ્વઅધ્યયન પોથી છે તે સ્વઅધ્યયન પોથીની અંદર જે ભાગ 5 છે તે ભાગ 5ની અંદર આપવામાં આવેલા પાઠ નંબર પ્રકરણ નંબર 11 બીજ ગણિતનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિ, ત્યાર પછી વિષય વસ્તુના મુદ્દા આપેલા છે. ત્યાર પછી શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, એક દિવાસળીની પેટીમાં 50 દિવાસળી સમાય તો એન દિવાસળીની પેટીમાં કેટલી દિવાસળી સમાઈ શકે? તો જવાબ આવશે વિકલ્પ બી 50 એન. બીજું, અમૂલ્યાની હાલની ઉંમર એક્સ વર્ષ છે તો 5 વર્ષ પહેલાંની ઉંમર ખાલી જગ્યા થાય? તો જવાબ આવશે વિકલ્પ સી એક્સ માઇનસ 5 વર્ષ. ત્રીજું, ચલ એટલે ખાલી જગ્યા, તો જવાબ આવશે વિકલ્પ એ જુદી જુદી કિંમત ધારણ કરી શકે તે. ચોથું, 10 માઇનસ એક્સ એટલે, તો જવાબ આવશે 10માંથી એક્સ બાદ કરવા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં પાંચમું, ડબલ્યુ અઠવાડિયામાં દિવસોની સંખ્યા ખાલી જગ્યા થાય? તો જવાબ આવશે 7 ડબલ્યુ. છઠ્ઠું, એક્સ મીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર, તો જવાબ આવશે 100 એક્સ. સાતમું, જો હું 100માંથી રૂપિયા 100માંથી એફ રૂપિયા ખર્ચ કરું તો મારી પાસે ખાલી જગ્યા રૂપિયા બાકી રહે? તો જવાબ આવશે 100 માઇનસ એફ. આઠમું, જો રમણદીપની હાલની ઉંમર એન વર્ષ છે તો તેની 7 વર્ષ પછીની ઉંમર ખાલી જગ્યા થાય? તો જવાબ આવશે એન પ્લસ 7. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વઅધ્યયન પોથી આવી છે તે નવી સ્વઅધ્યયન પોથીના દરેક ભાગના તમામ વિષયના જે સંપૂર્ણ સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Play Store ઉપરથી તમે સરળતાથી ડાઉનલોડ કરી શકશો. વધારાની માહિતી માટે તમે અહીંયા નંબર આપેલો છે એના ઉપર કોલ કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેની દરેક અભિવ્યક્તિઓ આપો. એમાં નવમો સવાલ, પર્વ દિવાસળીની મદદથી અંગ્રેજી મૂળાક્ષર સી, ડી અને વી બનાવે છે, તે માટે તે દિવાસળીઓ નીચે મુજબ ગોઠવે છે. સી બનાવવા માટે તમે જોશો તો એક ઊભી અને બે આડી, તો આવા 4 સી બનાવવા કેટલી દિવાસળીઓ જોઈએ? તો 4 ગુણ્યા 3 એટલે કે 12 દિવાસળી જોઈએ. ત્યાર પછી બી, ડબલ્યુ બનાવવા માટે આવી રીતે ડબલ્યુ બનાવવામાં આવે તો 10 ડબલ્યુ બનાવવા માટે કેટલી દિવાસળી જોઈએ? તો જવાબ આવશે 10 ગુણ્યા 4 એટલે કે 40. ત્યાર પછી સી, વી બનાવવા માટે આ પ્રમાણે જોઈ આ પ્રમાણે બનાવવામાં આવે છે, તો આવા 100 વી બનાવવા માટે કેટલી દિવાસળી જોઈએ? તો 100 ગુણ્યા 2 બરાબર 200. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, સૂચના મુજબ કરો. એમાં 10મો સવાલ, એક બોક્સમાં 20 પેંડા મૂકેલા છે, તો પેંડાની કુલ સંખ્યા અને બોક્સની સંખ્યા કેવી રીતે લખશો? જો એક બોક્સમાં 20 પેંડા છે તો બોક્સની સંખ્યા બરાબર બી અને પેંડાની કુલ સંખ્યા બરાબર 20 ઇન્ટુ બી, એટલે કે 20 બી પણ લખી શકાય. ત્યાર પછી છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પેલું, સનીની હાલની ઉંમર એ વર્ષ છે, તો તેની 15 વર્ષ પછીની ઉંમર ખાલી જગ્યા થાય. તો જવાબ આવશે વિકલ્પ ડી, એ વત્તા 15. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, પ્રશ્ન નંબર 6થી 8માં સૂચના મુજબ કરો. ચાલો, અહીંયા આપણને એવું કહ્યું છે કે સ્કાઉટના તાલીમાર્થીઓ પરેડમાં કૂચ કરે છે. દરેક હારમાં 3 તાલીમાર્થીઓ છે, તો આપેલ તાલીમાર્થીઓની સંખ્યા અને હાર માટે કયો નિયમ થશે? તો એક હારમાં 3 તાલીમાર્થીઓ છે તો કુલ હાર એન છે, તો 3 એન થશે. આ આપણો નિયમ થશે. ત્યાર પછી ત્રીજો દાખલો, મહેશ એ સુરેશનો નાનો ભાઈ છે. મહેશ 4 વર્ષ નાનો છે, તો મહેશની ઉંમરના આધારે સુરેશની ઉંમર તમે કેવી રીતે લખી શકો? મહેશની ઉંમર આપણે વાય વર્ષ છે એવું ધારી લઈએ. હવે જો મહેશ કરતાં સુરેશ જે છે ને મોટો છે, તો અહીં મહેશની ઉંમર આપણને વાય વર્ષ આપેલી છે, તો સુરેશની ઉંમર બરાબર મહેશની ઉંમર વત્તા 4, એટલે કે વાય પ્લસ 4. ત્યાર પછી ચોથું, એક પક્ષી 1 મિનિટમાં 2 કિલોમીટર ઉડે છે. જો તે અમુક મિનિટ ઉડે તો કેટલું અંતર આવરી શકે તેમ કહી શકો? ઉડવાના સમય માટે ટીનો ઉપયોગ કરવાનો છે, તો જવાબ આવશે સિમ્પલ છે એકદમ, 2 ટી. ત્યાર પછી પાંચમું, મોટા ટોપલામાં ઘણા બધા કેળા હતા, તેમાંથી કેટલાક કેળા બાળકોને આપ્યા પછી 3 કેળા બાકી રહ્યા. જો વહેંચેલ કેળાની સંખ્યા બી હોય તો ટોપલામાં કુલ કેટલા કેળા હશે? જો વહેંચેલા કેળા આપણને આપેલા છે બી, વધેલા કેળા આપણને 3 આપ્યા, તો ટોપલામાં કુલ કેળાની સંખ્યા શોધવી હોય તો એ વધેલા કેળા પ્લસ વેચેલા કેળાનો સરવાળો કરવો પડે, એટલે બી પ્લસ 3, આ થઈ ગયો આપણા કુલ કેળા. તો મિત્રો, અહીંયા ધોરણ 6ની આ જે સ્વ અધ્યયન પોથી છે ગણિત વિષયની, તે ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીનું આ ચેપ્ટર જે છે, આ પ્રકરણ જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 6ની ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના એક નવા ચેપ્ટરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.